ભાવનગર મહાનગરપાલિકાની મળેલ સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં વિકાસ કામોને મંજૂરીની મહોર લગાવાઈ હતી. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન રાજુભાઈ રાબડિયાના અધ્યક્ષસ્થાને સ્ટેન્ડિંગ કમિટીની બેઠક યોજાઈ હતી. બેઠકમાં રજૂ થયેલ તુમારો પર સભ્યો દ્વારા ચર્ચા વિચારણા કરી મંજૂરીની મહોર લગાવાઈ હતી.
ટોટલી સોશિયલ મીડિયાનું પ્લસ આપણું બધી ડેટા એન્ટ્રી ને એ બધું સાહેબ પોર્ટલ ઉપર એ બધું કરે.
સોશિયલ મીડિયા પર મૂકશું. અમે અવારનવાર સરકારની કોઈ પણ યોજના હોય એને ભાવનગર આજ મહાનગરપાલિકા મારફત કોઈને લોકોને અપીલ કરવું હોય કે જે કોઈ.
અલગ અલગ બાલવાટિકાનું હોય કે અખવાડા હોય, તો એ એ બધું એ સિવાયનું પછી આ બધું થોડું ઘણું કંઈક આપણે હાઇલાઇટ કરતું રહેવું પડશે.
હા, આ આ જ કહું છું કે આ જે વ્યક્તિ છે કોમન છે, આ એક જ મિનિટ.
એમ બી છે, આજે ટ્વિટર છે, ફેસબુક, ઇન્સ્ટાગ્રામમાં, એટલે મારું તો એમ
હા, બરાબર. સોશિયલ મીડિયાના જેટલા પ્લેટફોર્મ હોય છે ને, દાખલા તરીકે આપને કોઈ.
તૈયાર કરીને સાહેબ અપલોડ કરે, પ્રેઝન્ટેશન તૈયાર કરે, એ બધું સાહેબ એનું કોમ્પ્યુટર બેઝ સાહેબ કામગીરી. Data entry operator, sorry, M I S expert તરીકેનો સાહેબ એની પોસ્ટ છે, એટલે સાહેબ ડેટા રિલેટેડ એને.